પાલનપુરની આંગડિયા પેઢીના મેનેજર સાથે વિશ્વાસ કેળવી ઢાળવાસમાં સોના ચાંદીની દુકાન ધરાવતા વેપારીએ રૂપિયા 22.47 લાખના સોના ચાંદીના દાગીનાના પાર્સલ લઈ તેના નાણાં ન આપી ફરાર થઈ ગયો હતો. આ અંગે તેની સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વેપારી સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી હતી. પાલનપુર ગુરુનાનક ચોક હરિઓમ માર્કેટમાં મહેન્દ્રભાઈ પ્રવીણભાઈ કુ આંગડિયા પેઢી આવેલી છે. આ પેઢી દ્વારા પાલનપુરમાં સોના ચાંદીના દાગીના પહોંચાડવામાં આવી રહ્યા છે, જ્યાં મેનેજર તરીકે છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા પાટણ તાલુકાના રૂવાવી ગામના બળવંતસિંહ ચમનસિંહ રાજપૂત શહેરના ઢાળવાસમાં યમુનાજી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા હેમંત જગદીશચંદ્ર સોની ઉપર વિશ્વાસ રાખી સોના ચાંદીના દાગીનાના પાર્સલની ડિલિવરી કરાવતા હતા. જેમણે 27 જાન્યુઆરી 2024થી 10 ફેબ્રુઆરી 2024 દરમિયાન અમદાવાદના વેપારીઓએ મોકલાવેલા રૂપિયા 22,47,670ના સોના ચાંદીના દાગીનાના પાર્સલ પાલનપુરમાં જુદા જુદા સ્થળોએ ડિલિવરી કરવા માટે આપ્યા હતા, જેના નાણાં પછી આપી જવાનું કહ્યું હતું. જો કે 4 દિવસ પછી નાણાં લેવા માટે બળવંતસિંઘે વેપારીને ફોન કરતા તે સ્વિચ ઓફ આવ્યો હતો. ઢાળવાસની દુકાને ગયો હતો, દુકાનને તાળું મારેલું હતું. શોધખોળ કરવા છતાં હેમંત સોનીનો પત્તો મળ્યો નહોતો. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા તેની સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આંગડિયા પેઢી દ્વારા રૂપિયા 1 લાખની કિંમતના પાર્સલ પેટે રૂપિયા 300 કમિશન ચૂકવાતું હતું. હેમંત સોની વર્ષોથી પાલનપુરની આંગડિયા પેઢી સાથે સંકળાઈને સોના ચાંદીના દાગીનાના પાર્સલ વેપારીઓની ડિલિવરી આપતો હતો, જેને પેઢી 1 લાખના પાર્સલ પેટે રૂપિયા 300 કમિશન આપતી હતી. જેમાં પાર્સલ ઉપર લખેલા રૂપિયા ચૂકવે નહીં ત્યાં સુધી પાર્સલ આપવામાં નહીં આવે તેવો નિયમ છે. જો કે હેમંત સોની ઉપર વિશ્વાસ રાખી તેને પાર્સલ આપ્યા હતા, જેના નાણાં ન ચૂકવી વિશ્વાસઘાત કર્યો હતો.